નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
કારગિલ વિજય દિવસ નિમિત્તે માતૃભૂમિની રક્ષા માટે પોતાના પ્રાણોની આહુતિ આપનાર ભારત માના વીર સપૂતોને તથા આર્મી સ્ટાફના વડા સેમ માણેકશોજીની પ્રતિમાને પૂર્વ સૈનિક પરિષદ વડોદરાના ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના સંયુક્ત ઉપક્રમે પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. વડોદરાના ફતેગંજ બ્રિજ નીચે કારગિલ વિજય દિવસ નિમિત્તે ફતેગંજ ઓવરબ્રિજ નીચે પૂર્વ સૈનિક સેવા પરિષદ વડોદરા અને ભારતીય જનતા પાર્ટીના સંયુક્ત ઉપક્રમે માતૃભૂમિની રક્ષા માટે પોતાના પ્રાણોની આહુતિ આપનાર ભારત માતાના વીર સપૂતોને તથા આર્મી સ્ટાફના વડા સેમ માણેકશોજીની પ્રતિમા પાસે દીપ પ્રગટાવી પુષ્પાંજલિ અર્પણ કરી કારગિલ વિજય દિવસ મનાવવામાં આવ્યો. કાર્યક્રમમાં પૂર્વ સૈનિક સેવા પરિષદ મહામંત્રી દિનેશ પટેલ, ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પ્રમુખ પાર્થ પુરોહિત, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, પૂર્વ સૈનિક સેવા પરિષદના સભ્યો તથા યુવા મોરચાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા ને દીપ પ્રગટાવી શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી.
કારગિલ જે ઘાટી છે એમાં પાકિસ્તાનના સૈનિકો દ્વારા આપણી કેટલીક ભૂમિને પચાવી પાડવામાં આવી હતી, પરંતુ આપણા સૈનિ સૈનિકો અને એના સાહસ અને શૌર્યથી આ બધા જ પ્રકારની જે ચોકીઓ આપણી હતી એ પરત મેળવવામાં આવી અને છવ્વીસ તારીખે, છવ્વીસ જુલાઈએ સંપૂર્ણ રીતે આપણે ભારત એને વિજય મેળવ્યો હતો. અને ભારતમાં જેટલા પણ યુદ્ધો થયા, આઝાદી પછીના સૌથી લાંબુ ચાલનાર યુદ્ધ હતું, બહુ ડિફિકલ્ટ યુદ્ધ હતું, કારણ કે આપણે નીચે હતા, દુશ્મનો પર્વતોની ટોચ ટોચ ઉપર હતા. છતાં પણ આપણા સૈનિકોનો સાહસથી આપણે આપણી એક એક ઇંચ ભૂમિ આદરણીય વડાપ્રધાન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીના નેતૃત્વમાં આપણે પરત મેળવી. એ દિવસને આજે કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે પૂર્વ સૈનિક સેવા પરિષદ અને ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર યુવા મોરચા દ્વારા આ કાર્યક્રમ અહીંયા નિઝામપુરા ફતેગંજ બ્રિજની નીચે ત્યાં સામ માણેકશો ફિલ્ડ સામ માણેકશોની પ્રતિમા આવેલી છે, ત્યાં કારગિલ વિજય દિવસ ઉત્સવ તરીકે ઉજવવામાં આવ્યો. પુષ્પાંજલિ માલ્યાર્પણ કર્યા બાદ દીપ પ્રાગટ્ય કરીને જે શહીદો થઈ ગયા હતા એમને સત સત નમન કરવામાં આવ્યા અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
હું દિનેશ પટેલ, પ્રેસિડેન્ટ, પૂર્વ સૈનિક સેવા પરિષદ વડોદરાથી બોલું છું. આજે અમે કારગિલ દિવસ ઉજવી રહ્યા છે, કારગિલ વિજય દિવસ, છવ્વીસમો કારગિલ વિજય દિવસ આપણે ઉજવી રહ્યા છે. ભારતની એક ખાસિયત છે કે હંમેશા આપણે યુદ્ધને પૂરા કરીએ છીએ અને એમાં કારગિલ યુદ્ધ છે એ સૌથી લાંબુ યુદ્ધ ગણાય, ભલે અઢી મહિના ચાલ્યું. બાકી ભારતે ઓપરેશન સિંદૂર તો ચાર દિવસમાં પૂરું કર્યું છે. તેર દિવસમાં આપણે નાઇન્ટીન સેવન્ટી વન વોર પૂરું કર્યું છે, બરાબર છે. કારગિલ વોરને આપણે એટલા માટે કે આપણે ફૂલ ફ્લેજ વોરમાં નહોતા ગયા અને એને સાઠ દિવસ સુધી આપણે આ પાકિસ્તાની સેનાને ખદેડવાની હતી અને પહાડી એરિયા હતો, એટલે પહાડી એરિયામાં ખદેડવામાં આપણને સમય લાગ્યો અને આપણે ફૂલ ફ્લેજ વોરમાં જઈને ઇકોનોમિકલ આપણે ડાઉનલોડ કરવા નહોતા માગતા, એટલા માટે યુદ્ધ કરેલું અને તે યુદ્ધ આપણે હંડ્રેડ પર્સન્ટ છવ્વીસમી જુલાઈએ જીતેલા, એટલા માટે આજે વિજય દિવસ ઉજવવામાં આવે છે. આપણા પાંચસો ને સત્યાવીસ જવાનો શહીદ થયા છે એની અંદર અને સામે પાકિસ્તાનના લગભગ બારસોથી પંદરસો જવાનો શહીદ થયેલા છે. એ આપણું એચિવમેન્ટ છે અને એ બધાને શ્રદ્ધાંજલિ. આજનો દિવસ શ્રદ્ધાંજલિ અને સેલિબ્રેશન બંનેનો છે એમ, બરાબર છે. એના માટેનો દિવસ છે. ખૂબ ખૂબ અભિનંદન અને ભારતીય સેનાને ખૂબ અભિનંદન, બરાબર છે. અમે સેનાનીઓ છે એટલે અમે અનુભવ કરી શકીએ. Thank you very much.
Subscribe now and press the bell icon. Never miss an update.